નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે યાત્રાધામ પાવાગઢથી. 15 કિમીના જંગલ વિસ્તારમાં 8 કિમી દુર્ગમ જંગલ પસાર કરી યાત્રાળુઓ નવ ધાર્મિક સ્થળના દર્શન સાથે પરિક્રમા પૂર્ણ કરશે. પાવાગઢની તળેટીમાં આવેલા વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતેથી આજે સવારે હજારો માઈ ભક્તોએ પાવાગઢ પરિક્રમા શરૂ કરી હતી. રાજ્ય પ્રવાસન વિભાગ અને પવિત્ર પાવાગઢ પરિક્રમા સેવા સમિતિ દ્વારા વિસરાઈ ગયેલી આ પરિક્રમાને 2016થી પૂર્ણ શરૂ કરી છે. શ્રી કાલી યુવા મંડળ અને સ્થાનિક લોકોના સહકારથી દર વર્ષે આ પરિક્રમા યોજવામાં આવે છે. 44 કિલોમીટર લાંબી આ પદયાત્રા 2 દિવસ ચાલે છે. પહેલા દિવસે 25 કિલોમીટર અને બીજા દિવસે 19 કિલોમીટરની યાત્રા યાત્રિકો દ્વારા ઉત્સાહભેર પૂર્ણ કરવામાં આવે છે. આ પરિક્રમાની પદયાત્રામાં જોડાતા યાત્રિકો નિર્વિઘ્ને યાત્રા પૂર્ણ કરે એ માટે આયોજકો દ્વારા તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. માગશર વદ અમાસ એટલે 51 શક્તિપીઠો પૈકીનું એક શક્તિપીઠ, જ્યાં સાક્ષાત મહાકાળી બિરાજમાન છે, તે પાવાગઢ ડુંગરની પરિક્રમાની શરૂઆતનો દિવસ આજના દિવસે અહીં નક્કી કરવામાં આવેલા પરિક્રમા માર્ગ ઉપર યોજાતી પદયાત્રામાં રાજ્યભરમાંથી તેમજ આજુબાજુના રાજ્યોમાંથી પણ અનેક લોકો જોડાય છે. આજે વહેલી સવારે શરૂ થયેલી પરિક્રમાની પદયાત્રામાં હજારો પદયાત્રીઓ ગુજરાતના ખૂણે ખૂણેથી આવ્યા હતા. સવારે પાવાગઢ પરિક્રમા સેવા સમિતિના સભ્યો સાથે કણઝરી રામજી મંદિરના મહંત પરમ પૂજ્ય રામચરણદાસજી મહારાજ, સતભૂમિ તાજપુર નારાયણધામના લાલાબાપુ, ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર સહિતના અનેક મહાનુભાવો અને આગેવાનોએ પરિક્રમાનો આરંભ કરાવ્યો હતો.